હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઢોકળા. ઢોકળા તો તમે ઘણા બધા ખાધા છે, પણ આ રીતે તમે કોઈ પણ લોટ વાપર્યા વગર કે દાળ વગર કે ચોખા વગર કે લોટ વગર આ ઢોકળા તમે આજે આપણે બનાવીશું આખી જુવારના ઢોકળા. તો ચાલો આખો આખી જુવારના ઢોકળા કેવી રીતે બનાવવા? તો પહેલાં તો જુવારને આપણે ઓવરનાઇટ પલાળી દીધી છે, એટલે કે રાતે પલાળી દીધી છે અને સવારે આપણે જુવારને પીસી લેવાની છે. એની અંદર આપણે ખાટું દહીં ઉમેરેલું છે, આઠ દસ કળી લસણની લીધી છે અને સાથે થોડી આપણે બે કે ત્રણ ચમચી જેટલી ચણાની દાળ લીધી છે, એને પણ પલાળી દીધી છે. ચણાની દાળથી થોડો ટેસ્ટ સારો આવે અને બાઇન્ડિંગ આવે. તો ત્યાર માટે આપણે આ રીતે બે બે લીલા મરચાં લઈ લઈશું અને સારી રીતે આપણે એને એકદમ સ્મૂથ આપણે એને પીસી લેવાનું છે. તો અહીંયા આપણે જુવારને પીસી લીધી છે. અહીંયા તમે જોઈ શકો છો આ કેવી રીતે પીસવાનું છે, કેવું પીસવું એ હું તમને બતાવું છું. તો અત્યારે અહીંયા એકદમ ઘાટું એવું છે, તો આ રીતે એકદમ સ્મૂથ આપણે પીસી લેવાનું છે અને એને આપણે લઈ લઈશું વાસણની અંદર. તો એકદમ આપણે એને ઝીણું એવું પીસી લેવાનું છે અને જ્યારે આપણે જે રીતે આપણે દાળ ચોખા પીસતા હોય છે એ રીતે પીસવાનું. તો આજે આપણે બનાવીશું કોઈ પણ દાળ કે ચોખા વાપર્યા વગર ઢોકળા. તો આ ઢોકળા તમને ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ છે અને ડાયાબિટીસ માટે તો બેસ્ટ છે. અને જો તમે ચોખાના ઢોકળા ન ખાઈ શકતા હોય તો તમે આ રીતે જુવારના ઢોકળા બનાવીને ખાઈ શકો છો. આમ તો મોસ્ટલી બધા જુવારના લોટના બનાવતા હોય છે, પણ આજે આપણે બનાવ્યા છે આખી જુવારને પીસીને ઢોકળા. તો બહુ ટેસ્ટી લાગે છે, ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે, ખૂબ એવા ટેસ્ટી, બહુ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે આ રીતે સારી રીતે મિક્સ કરી દીધું છે અને હવે એની અંદર આપણે આ રીતે જોઈ શકો છો. અને થોડી આપણે અહીંયા બે ચમચી જેટલી સૂજી લીધી છે. સૂજીને એટલે શું છે કે થોડું બાઇન્ડિંગ આવે એટલે આ રીતે આપણે એને ઉમેરી દઈશું અને સારી રીતે આપણે એને મિક્સ કરી દેવાનું. તો છે ને એકદમ બિલકુલ આથા વગર કે દાળને પીસ્યા વગર, દાળ પલાળ્યા વગર, તો આ રીતે દાળ ચોખાને વગર આપણે બનાવીશું આખી જુવારના ઢોકળા. તો એની અંદર મેં થોડું તેલ ઉમેરેલું છે, એટલે તેલથી એકદમ સોફ્ટ બને અને જે આપણે ગળામાં ડચુરો મારતું હોય છે ને એ ડચુરો ન મારે ને ડૂચા નહીં વળે ખાવામાં તમને. તો સારી રીતે આપણે આ રીતે થોડું ઢીલું એવું બનાવી લીધું છે અને એકદમ લગાતાર ચલાવી અહીંયા બે ચપટી આપણે ખાવાના સોડા લીધા છે. ફક્ત આપણે બે ચમ ચપટી લેવાના છે.
અને હવે આપણે અહીંયા મેં આ ઢોકળિયું લીધું છે, એની અંદર પાણી લીધું છે અને એક પાણીની અંદર આપણે અડધું આપણે લીંબુ આપણે ઉમેરી દઈશું. એટલે શું છે કે આપણે જે પાણીનો ક્ષાર ના જામે, પાણી બળે નહીં અને પાણી ઓછું પણ ના થાય. તો ચાલો હવે આપણે થાળી લઈ લઈશું, ઢોકળા થાળી. એમાં મેં તેલ લગાવી દીધું છે અને આ રીતે આપણે એને બરાબર ફેટીને લઈ લઈશું ઢોકળાનું, આપણે જુવારના ઢોકળાનું પીસેલું. તો હવે ઉપર આપણે લાલ મરચુંનો છંટકાવ કરી દઈશું. પાણી પણ ગરમ થઈ ગયું છે અને હવે આપણે અંદર થાળીને મૂકી દેવાનું છે. તો આને બફાતા વાર નહીં લાગે, એટલે આપણે બે કે ત્રણ મિનિટ માટે આપણે રાખીશું અને ત્રણ મિનિટ પછી પાછું આપણે ખોલીને ચેક કરી લઈશું. તમારે ચાકુ ઉમેરીને ચેક કરી લેવું. તમને એવું લાગે કે ચાકુમાં ચોટે છે તો તમારે ફરી પાછું એક મિનિટ માટે રાખી દેવું. પણ અહીંયા આપણા સરસ ઢોકળા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે એને ઉતારી લીધી છે થાળીને અને સારી રીતે આપણે ઠંડુ પડી જાય એટલે એને આપણે કટિંગ કરી લઈશું. મન પસંદ આપણે એના ટુકડા કરી લઈશું, નાના મોટા. તો આવી રીતે આપણે એના બટકા કરી લેવાના છે, નાના મોટા. તો હું એને કાપા લગાવી દઉં. તો એટલા સરસ ટેસ્ટી ઢોકળા સરસ બન્યા છે ને, દેખાવમાં જ એટલા સરસ ફૂલી અને એકદમ મોટા એવા થઈ ગયા છે. તો હું તમને એક ટુકડો કાઢીને બતાવું છું, જોઈ શકો છો એકદમ સોફ્ટ અને સ્પોન્જી તો બન્યા છે ને. તમે કોઈ નહીં કહી શકો કે આ જુવારના ઢોકળા આજે આપણે બનાવે છે અને ખાવામાં પણ એટલા ટેસ્ટી કે નહીં. તમને ડાયાબિટીસમાં તમે જો ચોખાના ઢોકળા ન ખાઈ શકતા હોય તો તમે આ જુવારના ઢોકળા બનાવીને ખાઈ શકો છો. તો તૈયાર છે આપણા જુવારના ઢોકળા. તો એમ પણ તમે જો તમારે વઘારવાના હોય તો તમે એમ પણ ખાઈ શકો છો. પણ ચાલો તો હું તમને વઘારીને પણ બતાવું છું. થોડું તેલ લીધું છે આપણે. તેલ ગરમ થાય એટલે એની અંદર રાઈ લઈ લઈશું. રાઈ ફૂટે એટલે આપણે એમાં મરચાં લીલા લઈ લઈશું. મરચાં થોડા સંતળાય એટલે આપણે મીઠા લીમડાના પાન લઈ લઈશું અને મીઠા લીમડો આપણે ઉમેરીને થોડી હિંગ ઉમેરી દઈશું. તો આ બધું આપણે ઉમેરીને વઘાર સારી રીતે થઈ જાય એટલે આપણે અંદર આ ઉમેરી દેવાના છે જુવારના ઢોકળા. તો છે ને એકદમ સરસ, બિલકુલ તમને કોલેસ્ટ્રોલ ન વધે અને ડાયાબિટીસમાં તો બહુ જ ગુણકારી છે. જો તમે રોજ તમે આ રીતે બનાવીને તમે ખાઈ શકો છો અને તમને સુગર લેવલ પણ તમને કંટ્રોલમાં રહે છે. તો તૈયાર છે આપણા જુવારના ઢોકળા. એ પણ આજે આપણે બનાવ્યા છે આખી જુવારના ઢોકળા.
ચોખાના ઉપયોગ વગર ડાયાબિટીસ માટે ખૂબ જ ગુણકારી. તો ફરી મળીશું મિત્રો નવી રેસીપી સાથે, ત્યાં સુધી એન્જોય કરો, ચેનલને લાઈક કરો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.